ખેરાલુમાં ઈસુદાન ગઢવીએ સભા ગજવી ધારદાર ભાષણ આપી ભાજપ ઉપર કર્યા પ્રહારો. ગઈકાલે આમ આદમી પાર્ટીના ગુજરાત અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ ખેરાલુમાં સભા કરી હતી, જેમાં ખેડૂતો જોડાયા હતા. ઈસુદાને ધારદાર ભાષણ આપી ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા, તો ખેડૂતોના હક માટે વાત કરી બોટાદની ઘટનાનો ઉલ્લેખ કર્યો હતો. 2027માં પોતાની સરકાર બનશે તો આખી સિસ્ટમ બદલી નાખવાની વાત પણ કરી હતી. તો આવો જોઈએ ઈસુદાન ગઢવીએ શું કહ્યું. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
ગુજરાતના એવા સુરત નાગરિકોને જે લૂંટવાનું કામ કર્યું છે આ બુચસિયાઓએ, આજે ઈશ્વર આપણે હાકલ કરી રહ્યો છે, કાળિયો ઠાકર આપણે હાકલ કરી રહ્યો છે, માં જગદંબા આપણે અંબામાં હાકલ કરી રહી છે કે સૈનિકો આમ આદમી પાર્ટીના જાગો અને આ રાવણ જેવી સરકારોને કદડાને કાઢો. આજે બોટાદમાં જે કદડા સિસ્ટમ થઈ ખદડાઓના રાજમાં, અહીંયા ખબર નહીં હોય કદાચ ખદડાનો શબ્દને તમે ઉપયોગ કરતા હશો કે નહીં હતો. સૌરાષ્ટ્રનો શબ્દ છે ખદડો, ક્યાંય કામનો ન હોય, એ કદડો જ હોય. એ મંત્રી હોય તોય કાંઈ કામ ન આવે, મુખ્યમંત્રી હોય તોય કાંઈ કામ ન આવે, ધારાસભ્ય હોય તોય કાંઈ કામ ન આવે, સાંસદ હોય તોય કાંઈ કામ ન આવે, એને ખદડો કહેવાય. આજે બોટાદમાંથી કદડો કાઢ્યો છે, 2027માં ખદડાઓને કાઢવાના છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.